કરતા રહીશું.
સરકારી અને અન્ય દફતરોમાં
સરકારી અને અન્ય દફતરોમાં
જાતિમાં હિન્દુ લખવામાં આવે છે.
જાતિમાં હિન્દુ લખવામાં આવે છે.
અમારી કોશિશ એવી રહેશે કે
અમારી કોશિશ એવી રહેશે કે
હિન્દુ શબ્દ કાઢી નાખી
હિન્દુ શબ્દ કાઢી નાખી
મૂળનિવાસી આદિવાસી લખાય
મૂળનિવાસી આદિવાસી લખાય
તેવો પ્રયત્ન કરીશું.
તેવો પ્રયત્ન કરીશું.
અમારા વિસ્તારમાં પર્યાવરણ બચાવીશું.
અમારા વિસ્તારમાં પર્યાવરણ બચાવીશું.
અમારી વ્યક્તિગત સમસ્યા
અમારી વ્યક્તિગત સમસ્યા
અને સમાજની અંતર્ગત સમસ્યાઓનો
સમાજની અંતર્ગત સમસ્યાઓ
સાથે મળી નિરાકરણ લાવીશું.
સાથે મળી નિરાકરણ લાવીશું.
કોઈ પણ સંજોગોમાં અમારી એકતા તૂટવા નહીં દઈએ.
કોઈ પણ સંજોગોમાં અમારી એકતા તૂટવા નહીં દઈએ.
ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના દિવસે
ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના દિવસે
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર
રજા જાહેર કરે તેમજ ભારત રત્ન આપવા
રજા જાહેર કરે તેમજ ભારત રત્ન આપવા
અપાવવા આંદોલન કરીશું.
અપાવવા આંદોલન કરીશું.
રાજ્ય સરકાર આપણા આદિવાસીઓ માટે
રાજ્ય સરકાર આપણા આદિવાસીઓ માટે
બનાવેલા જમીનના કાયદા
બનાવેલા જમીનના કાયદા
અમલ કરાવવા માટે સંઘર્ષ કરીશું અને જે આદિવાસીઓ પાસે જમીન નથી
અમલ કરાવવા માટે સંઘર્ષ કરીશું. અને જે આદિવાસીઓ પાસે જમીન નથી
તેમને પાંચ એકર જમીન મળે તેવી માગણી કરીશું.
તેમને પાંચ એકર જમીન મળે તેવી માગણી કરીશું.
બિન આદિવાસી અમારા લોકોની
બિન આદિવાસી
જમીન એમના કબજામાં લઈ
જમીન એમના કબજામાં લઈ
એ ફરી પાછી લઈને જંપીશું.
એ ફરી પાછી લઈને જમીશું.
દરેક ક્ષેત્રમાં અમારા સમાજના લોકોને આગળ વધવા માટે એકબીજાને મદદ કરીશું.
દરેક ક્ષેત્રમાં અમારા સમાજના લોકોને આગળ વધવા માટે એકબીજાને મદદ કરીશું.
Thank you. Johar. જય શ્રી.
જય સંવિધાન.
જય સંવિધાન.